જય શ્રી સ્વામિનારાયણ. આ કળિયુગ છે જેમાં સારા માણસો અને નરસા માણસો બંને હોય છે. વધારે કરીને તો ખરાબ માણસો હોય છે. જ્યારે આપણે અસંતનું સ્વરૂપ સમજાય ત્યારે જ સંતનું સ્વરૂપ પૂરું સમજાય છે. આજે એક રમૂજી ઘટના દ્વારા, એક રમૂજી ચરિત્ર દ્વારા જે મહારાજ વખતે બનેલું તે વાત દ્વારા આપણે જાણીશું કે કળિયુગમાં જે ભેખ છે તે કેવા નાટક કરે છે. આ ઘોર કળિયુગમાં આપણે સંતોને કેવી રીતે ઓળખવા? કોઈ જો એમ કહે કે બધા જ સંતો મારા માટે એક જ છે, તો તે વાત તદ્દન ખોટી છે. ગઢપુરમાં એક વખતે વઢવાણના વિપ્ર દેવકૃષ્ણ અને બેચરભાઈ આવ્યા હતા. એ બંને બહુ રમૂજી સ્વભાવના હતા. અનેક પ્રકારના નાટક કરી જાણે, તેથી સભાસદો અને શ્રીહરિને ખૂબ હસાવતા હતા. એક વખતે આ બંનેએ વિચાર્યું, કળિયુગના ભેખનું નાટક કરીને શ્રીહરિને પ્રસન્ન કરવા છે અને જોનાર માણસોને પણ સંત અસંતનું જ્ઞાન થાય. ચોરને જોઈએ ત્યારે જ શાહુકાર સારો લાગે, એમ અસંતનું સ્વરૂપ સમજાય ત્યારે જ સંતનું સ્વરૂપ પૂરું સમજાય એમ વિચાર્યું અને બંનેએ બાવા અને બાવીનો વેશ લીધો. મેલા કપડાં પહેર્યા, માથે મેલી ટોપી મૂકી, હાથમાં તંબુરો અને મંજીરા લીધા, ભેંસ ભડકે એવું કપાળમાં ટીલું કર્યું, બંને કાનમાં મુદ્રા લટકાવી અને ગળામાં પાંચ છ માળાઓ નાખી, મોર પીંછનો શણગાર કર્યો અને હાથમાં મોટો બેરખો લીધો. બીજા વિપ્રએ રામકીનું રૂપ લીધું, કપાળમાં મોટું ટીલું કર્યું, ધોળી સાડી પહેરી, કેડમાં એટલે કે કમરે છોકરું તેડ્યું, ખભા ઉપર ઘોડિયું લીધેલું, તેમાં બીજું એક બાળક સુવરાવેલું, ત્રીજું આંગળીએ ચોટેલું છે અને ચોથું પેટમાં હતું. તંબુરો અને મંજીરા વગાડતા વગાડતા તે બાવો અને બાવી સભા પાસે આવવા લાગ્યા. ત્યારે સત્સંગીઓએ કહ્યું, આ કળિયુગનું રૂપ ક્યાંથી આવ્યું? અહીં આવશો નહીં, દરવાજા પાસે બેસો. અમારા સાધુને સ્ત્રી અડી જાય તો ઉપવાસ કરવો પડે. આ સાંભળીને બાવો ક્રોધ કરીને બોલ્યો, સ્ત્રી વિના સાધુ ક્યાંથી આવ્યા? સાધુ શું આકાશમાંથી પડ્યા છે? શું પાતાળમાંથી નીકળ્યા છે? નારીથી દૂર જઈ જઈને સાધુ જશે ક્યાં? આ પૃથ્વી પણ સ્ત્રીની જાતિ છે, હાથ પગની આંગળીઓ પણ સ્ત્રીની જાતિ છે, તો એના વિના સાધુ કેમ રહી શકશે? માટે અમને અટકાવશો શા માટે? અમે મહાપુરુષોના દર્શન કરવા આવ્યા છીએ. આમ હઠ કરીને સભા પાસે આવ્યા ત્યારે સંતો ઊભા થવા લાગ્યા. ત્યારે બાવે આવીને કહ્યું, માઈ દેખો, કળિયુગમાં કેવો પાખંડ ચાલે છે.
તે બાવો શ્રીજી મહારાજ પાસે આવ્યો અને શ્રીજી મહારાજને કહ્યું, અમે તીર્થવાસી છીએ, તમારું નામ સાંભળીને અહીં આવ્યા છીએ. રામકીને કપડાં કરાવવા માટે મને રૂપિયા આપો. અમારા જેવા સંતની જેને સેવા મળે તેના મોટા ભાગ્ય ગણાય. ભગવાન અને સંત એક જ રૂપ જ છે. અમને ભાંગ ગાંજો આપો, ખૂબ ઘી સાકર નાખીને લાડુ જમાડો તો મારી રામકી પણ તમને આશીર્વાદ આપશે. મહારાજ કહે, જોયા ને સંત, માયાનો જરાય પાસ છે? જેના ઘરમાં વધારે પૈસા હોય એ આપજો. બાવો કહે, સંત પુરુષને ભાંગ ગાંજા આપે એને સ્વર્ગ મળે છે. ગાંજા ભાંગીની વાતો તો ન્યારી જ છે. ભક્તમાળામાં મહાપુરુષોએ કહ્યું છે, સાંભળો. સંત ચલે વૈકુંઠ મેં બૈઠે વિમાન કે માહી, વહાં જાય પીછા ફીરા વહાં ભાંગ તમાકુ નાહી. સાંભળ્યું ને? ભાંગ તમાકુ વૈકુંઠમાં ન હોય તો ત્યાં રહેવું નકામું છે. પછી બાવી બોલી, મારા કપડાનું નામ લઈને બાવો પૈસા લઈને બધા પૈસા ભાંગ તમાકુમાં જ ઉડાવી દે છે, મને નથી આપતો. આ સાંભળીને બાવે ગુસ્સે થઈને રામકીને બે ત્રણ લાતો મારી. ત્યારે શ્રીહરિએ કહ્યું, બાવાજી, રામકીને શા માટે મારો છો? ત્યારે બાવો મહારાજ સામે ચકળ વકળ આંખો કરીને બોલ્યો, રામકી મારી છે કે તમારી? તમારે શી પંચાયત છે? આ સાંભળીને તો સૌ હસી પડ્યા. આવી રીતે ખૂબ સરસ મજાનું નાટક ભજવ્યું અને આખી સંત સભાને હસાવી. આમાંથી બોધ એટલું જ લેવાનું છે અને એટલું જ જાણવાનું છે કે સંત કેવા હોવા જોઈએ અને અસંત કેવા હોવા જોઈએ. જે બીજાનું ભલું કરે અને કોઈ વ્યસન ન હોય અને તે માત્ર જ પરોપકારનું કાર્ય કરે, પોતાનું પેટ નહીં પરંતુ બીજા સુખી કેમ થાય તેવું વિચારે અને કોઈ પણ પ્રકારના ભાંગે ગાંજાનું વ્યસન ન હોય તે સાચા સંત છે. જે ભગવાનને ઓળખાવે તે સાચા સંત છે કે નહીં કે પોતાને ઓળખાવે તે સાચા સંત છે. જય શ્રી સ્વામિનારાયણ.